અત્યારે હાલમાં મચ્છુ બેના ન્યૂ પાંચ આપણા ગેટ છે તે બદલવાની કામગીરી માટે ડેમ ખાલી કરવાની સ્થિતિ ઊભી થઈ છે એના માટે અત્યારે આપણે નવ અને દસ નંબરના બે ગેટ બે ફૂટ જેવા ખોલવામાં આવ્યા છે જેનાથી ચૌદસો જેવું ક્યુ ચૌદસો ક્યુસેક જેવું પાણી નદીમાં રિલીઝ કરવામાં આવ્યું છે અત્યારે હાલમાં મચ્છુ બેમાં નવસો ને અઠ્યાસી એમસીએફટી પાણી છે એમાંથી આપણે અત્યારે હાલમાં સાતસો ને છવ્વીસ એમસી એફટી જેવું પાણી રિલીઝ કરવાના છીએ નદીની અંદર નીચાણવાળા વિસ્તારની વાત છે તો અત્યારે અમારા બધા સલગ્ન ડિપાર્ટમેન્ટ રેવન્યુ પોલીસ ડિપાર્ટમેન્ટ બધા સાથે મળી અને ઓલરેડી સાઇટ ઉપર છે તે લોકોએ બધા લોકોને સ્થળાંતરિત જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યા છે બધાને જેથી કોઈ અત્યારે હાલમાં કોઈ પ્રોબ્લેમ નથી છતાં આપના માધ્યમથી એક જણાવવાનું કે તમામ જે કાંઈ ચોત્રીસ ગામ છે જે મચ્છુ નદીના એટવાસમાં આવે છે એ લોકોને જણાવવાનું કે ત્રણ દિવસ સુધી નદીના પોટ વિસ્તારમાં કે નીચાણવાળા વિસ્તારમાં અવર જવર કરવી નહીં અત્યારે હાલમાં સ્ટાર્ટિંગમાં આપણે બે ગેટ બે ફૂટ જે ખોયલા છે એમાંથી ચૌદસો ક્યુસેક પાણી રિલીઝ કર્યું છે એ ચૌદસો ક્યુસેક પાણી મચ્છું ત્રણમાં થઈ અને તેલ સુધી આપણે માળિયા સુધી પહોંચી જાય પછી જે જરૂરિયાત મુજબનું પાણી રિલીઝ કરવામાં આવશે અને જે અત્યારે જે ચૌદસો છે એમાં વધારો થઈ શકવાનો જ છે એટલે એ માટે નીચેના ગામવાળા ગામ લોકોને વિનંતી કે ત્યાં અવર જવર કરવી નહીં અત્યારના જે કોઈ જથ્થો રિલીઝ કરવામાં આવ્યો છે એમાં વધારો થવાની શક્યતા પૂરેપૂરી છે પીવાના પાણી માટે અત્યારે હાલમાં આપણી પાસે જે ક્રેશ લેવલથી નીચે આપણી પાસે જે જથ્થો રહેશે તે પીવાના પાણીનો ઓછામાં ઓછો દસેક દિવસનો બફો સ્ટોક રહેશે સામેથી આપણને મોરબી બ્રાન્ચ કેનલમાંથી આપણને જે કાંઈ આપણી ડેઈલી રિક્વાયરમેન્ટ છે પાણીની સો એમએલડીની ડ્રિંકિંગ વોટરની એટલી મોરબી બ્રાન્ચ કેનલ દ્વારા જ આપણી પૂરી થ કરવામાં આવશે વી કે પટેલ ઇન્ચાર્જ ડેપ્યુટી મચ્છુ બે સિંચાઈ યોજના